નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. કોંગ્રેસના કોષાધ્યક્ષ અજય માકને જણાવ્યું હતું કે અમને જાણવા મળ્યું છે કે દેશની મુખ્ય વિપક્ષી પાર્ટીના તમામ બેંક ખાતાઓ ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે. કોંગ્રેસ પાર્ટીના ખાતાને તાળા મારી દેવામાં આવ્યા છે. તમામના બેંક ખાતાઓ યુથ કોંગ્રેસના ફ્રીઝ કરવામાં આવ્યા હોવાનું મળી રહ્યું છે જાણવા. ત્યારે કોંગ્રેસ પાર્ટીના ખાતા પણ ફ્રીઝ કરવામાં આવ્યા છે. યુથ કોંગ્રેસ અને કોંગ્રેસ પાર્ટી પાસેથી ઇન્કમ ટેક્સ બસો દસ કરોડની રિકવરી માંગી છે. અમારા ખાતામાં ક્રાઉડ ફંડિંગના નાણાં રોકી દેવામાં આવ્યા છે. તો ચૂંટણી પહેલા જ બે, જ્યારે કે વિપક્ષના ખાતા અઠવાડિયા પહેલા ફ્રીઝ કરવામાં આવ્યા છે, તે લોકશાહીને ફ્રીઝ કરવા સમાન છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ અમારા સંવાદદાતા અનિલભાઈ પાસેથી. અનિલ, ખાસ કરી અને જે સ્થિતિ જોવા મળી રહી છે, એકાએક કોંગ્રેસના ખાતા અહીંયા ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે. આમ જોઈએ તો ઘણી મોટી બાબત કહી શકાય. કારણો કયા આપવામાં આવી રહ્યા છે અને શું છે તમામ અપડેટ?
ખાસ કરીને અજય મકાને જે રીતે પ્રેસ કરી છે અને એમાં કીધું છે કે બે હજાર અઢાર ઓગણીસમાં જે ઇન્કમટેક્સ રિટર્ન ભરાયું હતું એ ક્યાંક મોડું થયું છે એવું કારણ હજુ તો એમને આપવામાં આવ્યું છે. પણ સવાલ ધ્વનિ એ નથી, સવાલ એ છે કે કોઈ પણ Income Tax department આવી રીતે જે કોઈ પણ પોલિટિકલ પક્ષ, કોઈ મોટા વ્યક્તિનું પણ ફ્રીઝ કરતા પહેલા એને એક નોટિસ પાઠવે છે કે નોટિસમાં કે ભાઈ તમે આવો આ ભૂલ કરી છે ને એટલા માટે અમે તમારું આ ખાતા ફ્રીઝ કરીએ છીએ, અથવા તો અનિયમિતતાઓ છે, પીએમએલ એક્ટ હેઠળ તમે ભૂલ કરી છે, અથવા તો જે તમે નાણાં દેખાડ્યા છે એના કરતાં તમારા એમાં તમારા એકાઉન્ટમાં વધારે પૈસા છે.
યસ
આ તમામ જે વાતો છે એ કરવામાં આવતી હોય છે. પણ હજુ સુધી જે માહિતી મળી છે, કારણ કે અજય માકન જે છે કોષાધ્યક્ષ છે, એમના પ્રેસ પછી IT વિભાગ તરફથી અથવા તો બીજેપી તરફથી અથવા તો નાણાં મંત્રાલય તરફથી કોઈ રિએક્શન આવ્યો નથી. સ્પષ્ટ વાત છે, કારણ કે ઇલેક્શન હવે ખૂબ નજીક છે. યુથ કોંગ્રેસ અને કોંગ્રેસના તમામ ખાતાઓ, કારણ કે જ્યારે ભારત જોડો ન્યાય યાત્રા શરૂ થઈ એની પહેલા ક્રાઉડ ફંડિંગ લેવાની જે કામગીરી છે એ ભારત જોડો ન્યાય યાત્રા પહેલા શરૂ થઈ હતી, જેથી કોંગ્રેસને એમણે સ્પષ્ટતા કરી હતી કે અમે ક્રાઉડ ક્રાઉડ ફંડિંગ જે લડી રહ્યા લઈ રહ્યા છે એ ચૂંટણી લડવા માટે લઈ લઈ રહ્યા છે. તમામ પ્રકારના ખર્ચાઓ છે, ટ્રાન્સપોર્ટેશન ખર્ચાઓ છે, નેતાઓના રોકાવાના એ તમામ વસ્તુના ખર્ચા હોય છે ડે ટુ ડેલી બેઝિસ ઉપર. હવે જો આવી કન્ડિશનમાં એમના ક્રાઉડ ફંડિંગ જે છે એ અટકી જાય, સાથે ડેલી બેઝિસ ઉપર જે ખર્ચાઓ છે જે આપવાના હોય છે એ અટકી જાય, તો નિશ્ચિત છે કોઈ પણ પાર્ટી આર્થિક રીતે કમજોર થાય. અને અજય માકને એ જ આરોપ લગાવ્યો છે કે જાણી જોઈને જે રીતે ઈડી, IT ઉપર અને સીબીઆઈ ઉપર આરોપ લાગતા રહ્યા છે કે એક તરફી કામગીરી કરે છે, આજે પણ IT ઉપર એ જ પ્રકારના જે આરોપો છે એ સીધી રીતે અજય માકને લગાવ્યો છે. એ સિવાય મોટી વાત એ છે કે જ્યારે એક તરફ ભારત જોડો ન્યાય યાત્રા ચાલી રહી હોય, જ્યારે ઇલેક્શનમાં જવાની તૈયારી તમામ પાર્ટીઓ થઈ રહી હોય, તેવામાં આ પ્રકારનું કરવું એટલે એક પાર્ટીને આર્થિક રીતે કમજોર કરવાની વાત છે. અને જ્યારે તમે ઇલેક્શનમાં જાઓ, લોકશાહીની વાત થતી હોય ત્યારે તમામને એક લેવલ ફિલ્ડની વાત હોય, એટલે કે કમસે કમ સ્પર્ધા જે છે એના માટે તમામ સમાન મોકો મળવો જોઈએ. હવે જો તમે કોઈ એક પાર્ટીની આર્થિક રીતે એને કમજોર કરવાનો પ્રયત્ન કરશો, એના તમામ ખાતાઓ ફ્રીઝ કરી દેવામાં આવશે, સ્વાભાવિક છે એની પાસે પૈસો નહીં હોય, એની પાસે કેમ્પેન કરવા માટે પૈસો નહીં હોય, એની પાસે એવી તમામ વસ્તુઓ જે ચૂંટણીમાં જરૂરિયાત છે, સ્ટેશનરીથી લઈને તમામ વસ્તુ એ નહીં હોય, તો સ્વાભાવિક છે એ પાર્ટી આર્થિક રીતે કમજોર થશે. અને એવો જ આરોપ જે છે અજય માકને લગાવ્યો છે. આગામી કલાકોમાં ખબર પડશે કે પૂરી સ્થિતિ શું છે ધ્વનિ. પણ એક વાત હકીકત છે કે જે રીતે આવી જે તમામ સેન્ટ્રલ એજન્સીઓ છે એના ઉપર આરોપ લાગી રહ્યા છે અને એવા કારણો આપવામાં આવી રહ્યા છે બે હજાર અઢાર ઓગણીસમાં મોડું થયું, જો એ અજય માકન કહેતા હોય એની પ્રમાણે હોય તો તો એ નિશ્ચિત છે એ બાયસ્ડ કહેવાય આ એજન્સીઓનું, અને ખાસ કરીને કોંગ્રેસને આડકતરી રીતે પરેશાન કરવાની એક વાત છે. ધ્વનિ.
જી બિલકુલ, પણ અનિલ, અહીંયા જે રીતે આપે જણાવ્યું કે જ્યારે પણ આ પ્રકારના ખાતા ફ્રીઝ કરવામાં આવે છે ત્યારે નોટિસ આપવામાં આવે છે અને આ બાબતથી ઇન્કમટેક્સ ઘણું એવું વાકેફ હશે જ, આપણે એવી આશા રાખી શકીએ. તો માત્ર ને માત્ર કોંગ્રેસના કેસમાં શા માટે આટલો ભેદભાવ જોવા મળી રહ્યો છે એ પણ એક સવાલ થઈ રહ્યો છે.
બિલકુલ, કારણ કે બે હજાર ઓગણીસ પછી જે રીતે ઈડી હોય, ઇન્કમ ટેક્સ હોય કે સીબીઆઈ હોય, એના તમે કેસ કરવાના રેશિયો જુઓ તો લગભગ અઠ્ઠાણું પંચાણુંથી અઠ્ઠાણું ટકા વિપક્ષના નેતાઓ પર એ લોકોના કેસ હોય છે, જે રીતે વિપક્ષે વારંવાર આરોપ લગાવ્યો છે. અને તમે આંકડાઓ જોશો તે પણ સાબિત થશે. સાથે એ લોકોના કેસ કરવા
જી અનિલભાઈ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, પરંતુ કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશી આપણી સાથે જોડાઈ ગયા છે, એમની પ્રતિક્રિયા પણ જાણી લઈએ. મનીષભાઈ, જે રીતે કોંગ્રેસના ખાતા ફ્રીઝ કરવામાં આવ્યા છે, અજય માકને ઘણા બધા આરોપ લગાવ્યા છે, આપની શું પ્રતિક્રિયા છે?
ગઈકાલે નામદાર સર્વોચ્ચ અદાલતે રિશ્વત અને લૂંટનો જે ધંધો કારોબાર ઇલેક્ટ્રલ બોન્ડના નામે કેન્દ્રની ભાજપા સરકાર, મોદી સરકાર ચલાવતી હતી એને મોટી લફડા કાઢી. હડબડાટ ગભરાટમાં કોંગ્રેસ પક્ષ ઉપર અનશન પ્રકારની બદલાની ભાવનાથી કાર્યવાહી થઈ. સમગ્ર દેશની અંદર બહુમતીના જોડે કેન્દ્રીય એજન્સીનો દુરુપયોગ, એ ઈડી હોય, સીબીઆઈ હોય, ઇન્કમ ટેક્સ હોય, જે રીતે એજન્સીઓનો દુરુપયોગ કરીને વિપક્ષને એન can પ્રકારે દબાવી, ડરાવી, ધમકાવીને પોતાની મનમાની કરાવવા માટે કેન્દ્ર સરકાર કરે, મને એમ આનાથી મોટી કોઈ સરમુખત્યારશાહી હોઈ શકે?
ઓકે
આ લોકતંત્ર માટે ઘાતક છે. કોંગ્રેસ પક્ષે સંપૂર્ણપણે સ્પષ્ટપણે છે. હું GSTV ના માધ્યમથી પૂછવા માંગુ છું કે કેન્દ્રની અંદર દસ વર્ષથી મોદી સરકારે નોટબંધીના નામે દેશના કરોડો રોજગાર ધંધાને રોજગારને તોડી સામાન્ય માણસની બચત ઉપર સંપૂર્ણપણે ધાપ લગાવી દીધી અને બીજી બાજુ કરોડો રૂપિયાના મોટા મોટા કાર્યાલય ભાજપાના કેવી રીતે બની રહ્યા છે? એમને પૈસા ક્યાંથી આવે? ઇલેક્ટ્રોનિક બોન્ડના આટલા બધા પૈસા કોના હાથમાં આવતા હતા? આ બધી બાબતો જયારે ખુલ્લી પડી ત્યારે કોંગ્રેસ ઉપર પગલા ભરવાની જે કર્યું છે, અમે કાનૂની રીતે એના જે જવાબ આપવાના હશે તે આપી દઈશું. પણ સૌથી મોટામાં મોટી વાત એ છે, એક તરફ આ દેશને બચાવવા માટે અને દેશના સામાન્ય નાગરિકને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ પક્ષના અમારા નેતા, રાષ્ટ્રીય નેતા શ્રી રાહુલ ગાંધી જયારે ભારત જોડો ન્યાય યાત્રા નીકળ્યા ત્યારે જે રીતે કેન્દ્રની મોદી સરકારને હળબળાટ છે, ત્યારે ભાજપાની એજન્સીઓ કામ કરે.
મનીષભાઈ મનીષભાઈ એક સવાલ મનીષભાઈ એક સવાલ એ છે કે તમને લાગે છે કે હવે લોકસભા ઇલેક્શન ખૂબ નજીક છે?
જી
મને લાગે છે પંદર થી વીસ દિવસ કે બહુ તો મહિનામાં એ આવી શકે છે નોટિફિકેશન, અને એટલા માટે આ તમામ વસ્તુઓ કરવામાં આવી રહી છે?
નિશ્ચિતપણે આમાં તો દીવા જેવું સ્પષ્ટ છે. ગઈકાલે ઇલેક્ટ્રોનિક બોન્ડથી કોને લપડાટ પડી, કરોડો રૂપિયા કોને લીધા હતા સત્તામાં બેહીને? એવા સમયે કોંગ્રેસ પક્ષ ઉપર આ પ્રકારની કાર્યવાહી એ સંપૂર્ણપણે બદલાની ભાવનાથી, પણ કોઈથી ડરવાના નથી. આ એ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ છે જેને મહાત્મા ગાંધીના નેતૃત્વની અંદર આ દેશમાં અંગ્રેજોની સામે લડીને દેશની જનતાને એક રાખીને આઝાદી મેળવી હતી.
હમ
અમે અંગ્રેજોથી નથી ડર્યા તો આ લોકોથી ડરવાનો ક્યાં પ્રશ્ન આવે? આરએસએસ ને ભાજપ કોઈ પણ હથકંડા અપનાવે, પણ કોંગ્રેસ પક્ષ નીતિ નિયમ પ્રમાણે ન્યાયની લડત લડશે.
મનીષભાઈ મનીષભાઈ મારો તમે ઇલેક્ટ્રોલ બોન્ડની વાત કરો છો, નેવું ટકા જો ઇલેક્ટ્રોલ બોન્ડ કે પંચાણું ટકા બીજેપીને મળ્યું હોય તો ત્રણ થી પાંચ ટકા તો તમારી પાર્ટીને બી મળ્યું છે. તો શું એ જે ઇલેક્ટ્રોલ બોન્ડમાં જે પૈસા તમને મળ્યા છે તમે પાછા આપી દેવાના છો જે તે કંપનીને?
નહીં, નિશ્ચિત પણ બહુ સરસ મજાનો પ્રશ્ન કર્યો, હું તમને અભિનંદન આપું છું. અમે પહેલા દિવસથી કહેતા હતા, અમારા રાષ્ટ્રીય નેતા ત્યારે તત્કાલીન અધ્યક્ષ તરીકે હતા રાહુલજીએ ત્યારે જ કીધેલું, ઇલેક્ટ્રોનિક બોન્ડ એ અપારદર્શક વ્યવસ્થા છે. આ કોઈ પણ સંજોગોમાં આટલા મોટા લોકતંત્રમાં આ પ્રકારની વ્યવસ્થા ન ચાલે. કોંગ્રેસને મળેલું દાન હોય તો કોઈ પણને મળેલું, કોંગ્રેસના ડબલ કાટલા નથી. આ તો ભાજપાની વાત કહેવાની, ભાજપાની નીતિને નિયમ કેવી છે કે સામે હોય તો એ ભ્રષ્ટાચારી, સામે હોય એ સંપૂર્ણપણે અનૈતિક પ્રવૃત્તિ કરનાર, અને જેવો એમનામાં આવે તો કરોડો કૌભાંડી હોય એ રાતોરાત મોદી સરકાર વોશિંગ મશીનમાં જાય ભાજપમાં, એટલે તરત ખેસ પહેરે કમરનો, એટલે એ શુદ્ધ થઈ જાય છે. આ કઈ પ્રકારના ગંગાજળની નીતિ ચાલીના દેશની અંદર દેશની જનતાને લોકતંત્રને નુકસાન ચાલુ, ત્યારે કોંગ્રેસ પક્ષ જીએસટીવી ના માધ્યમથી કહેવા માંગે છે.
સમજી ગયો તમારી વાત, અમારા દર્શકો બી સમજી ગયા છે. સવાલ એ છે કે હવે તમે કાયદાકીય પગલા કેવા પ્રકારના લેવા માંગો છો અને શું એના માટે રસ્તા ઉપર તમારા કાર્યકર્તાઓ ઉતરશે અથવા તો ઘેરાવ કરશે બીજેપી કાર્યાલયનું કે ઇન્કમટેક્સ કાર્યાલયનું? કારણ કે પહેલા પણ આવી રીતે કોંગ્રેસના લોકો જે છે એ સીબીઆઈ સામે આઈટીઆઈ IT વિભાગનો ઘેરાવ કરી ચૂક્યા છે. તો શું ખાલી કાયદાકીય પગલા લેવાશે કે પછી રસ્તા ઉપર બી ઉતરવાની ગણતરી છે?
તમામ પ્રકારના પાસાનો અભ્યાસ કરીને અમારું રાષ્ટ્રીય નેતૃત્વ એ બાબતે નિશ્ચિત કરશે. પણ સમગ્ર દેશ જોઈ રહ્યો છે કે આ બદલાની ભાવનાથી અંગ્રેજોને પણ શરમાવે તેવી નીતિથી આ કામ કરી રહેલી ભાજપા આરએસએસ ની જે નીતિ છે એની સામે કોંગ્રેસ પક્ષ તમામ રીતે લોકતાંત્રિક રીતે પણ લડશે અને કાનૂની પગલા પણ ભરશે.
જી બિલકુલ, આભાર ડોક્ટર મનીષ દોશી અમારી સાથે જોડાવા બદલ. અમારા સંવાદદાતા અનિલ અમારી સાથે જોડાયા હતા, તેમનો પણ આભાર.
તો વધુ એક વખત વધારે વિગતો મેળવવાનો પ્રયત્ન કરીએ. અનિલ, હજી પણ ઘણા બધા સવાલો મનમાં થઈ રહ્યા છે. જે રીતે આપણે મનીષભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કર્યો કે શું કોંગ્રેસના કાર્યકરો રોડ પર ઉતરશે કે કેમ, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે ઇમ્પેક્ટ આવી જોઈએ એ કોંગ્રેસની આજ સુધી એક પણ વિરોધમાં આપણને જોવા નથી મળી.
હમ
ત્યારે શું આ વખતે કોઈ ખાસ ઉકાળી લેશે કોંગ્રેસ, જ્યારે પોતાના જ પક્ષના ખાતા ફ્રીઝ કરવામાં આવ્યા છે ત્યારે?
જે રીતે મનીષભાઈએ કીધું ધ્વનિ, એ રીતે એમની પાસે બે ત્રણ રસ્તાઓ છે. એક રસ્તા તો કાયદાકીય રીતે ઇન્કમ ટેક્સને એ એકચ્યુઅલી શું એમને મોકલ્યું છે, એકચ્યુઅલી શું કારણ એમણે આપ્યું છે, શું એ કારણ વેલિડ છે, એક મોટો સવાલ છે, એને લઈને કોર્ટમાં જઈ શકે છે. બીજો સવાલ એ છે કે એ એક પબ્લિક પરસેપ્શન બનાવવાનો પ્રયત્ન કરી શકે છે, કારણ કે કાલે જે રીતે સુપ્રીમ કોર્ટે ઇલેક્ટોરલ બોન્ડને લઈને વાત કરી અને કઈ રીતે અરુણ જેટલી આ તમામ વસ્તુ લાવ્યા હતા અને કઈ રીતે એક એક વસ્તુ સુધારો કરવામાં આવ્યો અને કઈ રીતે એવા તમામ લોકો જે લોકો ઇલેક્ટોરલ બોન્ડ ખરીદે એ લોકોના નામ જાહેર કરવામાં નહીં આવે, એ તમામ વસ્તુઓ કરવામાં આવી હતી. એને લઈને હવે કોંગ્રેસ કઈ રીતે એક નેરેટિવ સેટ કરે છે કે આ સરકાર કેવી રીતે ભ્રષ્ટ છે એ બતાવવાનો પ્રયત્ન કરી શકે છે. તમને ખ્યાલ હશે બે હજાર ચૌદ પહેલા બે હજાર બાર તેરમાં ભાજપે ખૂબ મોટો અન્નાનું આંદોલન ચલાવ્યું, તમામ વસ્તુ એક એક નેરેટિવ સેટ કરી દીધો કે કોંગ્રેસ છે એ ભ્રષ્ટાચારી છે અને એ જ આધારે તમને કહું મોંઘવારી અસર નથી કરતી, કોઈ ધાર્મિક મુદ્દો અસર નથી કરતો, પણ તમે નેરેટર નેરેશન તમારું કેવી રીતે ઘડો છો. એટલે લોકોના મનમાં એક વાત આવી કે કોંગ્રેસે ભ્રષ્ટાચાર કર્યો છે, યુપીએ સરકારને બે ટર્મમાં ખૂબ ભ્રષ્ટાચાર કર્યો છે, એટલે એક વખત એને હટાવવી જરૂરી છે. હવે કોંગ્રેસ પાસે વિકલ્પ છે, કારણ કે સુપ્રીમ કોર્ટે હવે એ વાત પર મોહર મારી દીધી છે કે ઇલેક્ટોરલ બોન્ડ એક ફ્રોડ હતો, ફ્રોડ છે ને સામાન્ય લોકોનો મતદાતાઓ છે એનો અધિકારનું હનન કરે છે. સાથે આજે જે રીતે બીજી ઘટના ઘટી કે ઇન્કમ ટેક્સે બે હજાર અઢાર ઓગણીસનું બાનું કરીને અથવા તો જે રીતે અજય માકન આરોપ લગાવે છે, કારણ કે આપણને એક્ઝિટ ખબર નથી, ડોક્યુમેન્ટ આપણી પાસે નથી કે આઈટીએ કયા જે નિયમ હેઠળ એમ કર્યું.
જી બિલકુલ. અનિલ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, પરંતુ અત્યારે હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ. IT ટ્રિબ્યુનલથી કોંગ્રેસને મોટી રાહત મળી છે. કોંગ્રેસ માટે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે. IT ટ્રિબ્યુનલથી કોંગ્રેસના ફ્રીઝ ખાતાને ફરી એક વખત શરૂ કરી દેવામાં આવ્યા છે. એટલે બિલકુલ થોડાક જ ક્ષણો માટેની આ તકલીફ કોંગ્રેસ માટે હતી, પરંતુ અત્યારે હાલ એક રાહતની બાબત કહી શકાય. જે ખાતા ફ્રીઝ કરવામાં આવ્યા હતા તે ફરી એક વખત શરૂ કરી દેવામાં આવ્યા છે. એટલે ખૂબ જ મહત્વના સમાચાર અત્યારે હાલ કોંગ્રેસ માટે. બે હજાર અઢાર અને ઓગણીસમાં ઇન્કમટેક્સ ભરવામાં લેટ થયું હોવાથી આ ખાતા ફ્રીઝ કરાયા હોવાનું કારણ હજી હમણાં તો સામે આવ્યું છે અને થોડીક જ ક્ષણોમાં હવે એ સમાચાર પણ સામે આવી રહ્યા છે કે કોંગ્રેસના ફ્રીઝ કરેલા ખાતાને ફરી એક વખત શરૂ કરી દેવામાં આવ્યા છે. અજય માકન તરફથી પ્રહારો કરવામાં આવ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે હજી વધુ વિગત મેળવી લઈએ. અનિલ, ગણતરીની મિનિટોમાં પાછા આપણને અહીંયા એક સમાચાર મળી રહ્યા છે અને એ સમાચાર એ છે કે હવે કોંગ્રેસના ફ્રીઝ થયેલા ખાતા ફરી એક વખત શરૂ કરી દેવામાં આવ્યા છે. શું હોઈ શકે આની પાછળનું કારણ?
બિલકુલ, આ એનો મતલબ સ્પષ્ટ છે કે જેણે પણ જે અધિકારીએ પણ આ વાત કરી હશે અથવા તો ફ્રીઝ કરવાનો નિર્ણય કર્યો હશે, એ લોકો લિટમસ ટેસ્ટ કરવા માંગતા હશે કે જો આવું કરીએ તો કેવા પ્રકારનો વિવાદ થઈ શકે છે અથવા તો સરકાર ઉપર શું અસર પડી શકે છે એની.
યસ
સ્વાભાવિક છે, જે રીતે વાયુ વેગે અને તમને કહું કે થોડા એક બે કલાકમાં જે રીતે આ સોશિયલ મીડિયા ઉપર આ ઘટનાક્રમ ટ્રેન્ડ થયું, લોકો એને કાલની ઘટનાથી જોડીને જોવા માંડ્યા હતા કે મોદી સરકાર આનાથી ડરી ગઈ છે અને એટલા માટે જ કોંગ્રેસને કમજોર કરવા માટે તમામ વસ્તુ કરી રહી છે. હંડ્રેડ પર્સન્ટ હું તમને વાત કહું છું, ઉપરથી ફરીથી સૂચના આવી હશે કે આ ફ્રીજ જે તમામ વસ્તુ છે એ વિવાદ વકરી શકે છે, એ મુદ્દો છે આખા દેશમાં એક નેરેટિવ ઘડી શકે છે. જે રીતે આપણે વાત કરતા હતા એ નેરેશન ના બને કે કે મોદી સરકાર તમામ વસ્તુ કરી રહી છે, માત્ર એક વસ્તુ જાય લોકોની વચ્ચે કે આ તમામ વસ્તુ નિયમ હેઠળ થઈ રહ્યું છે અને એટલા માટે ટ્રિબ્યુનલથી એમને રાહત આપવામાં આવી છે. જે રીતે મનીષભાઈ કહેતા હતા અમે કાયદાકીય તમામ વસ્તુ કરીશું, પણ સવાલ અત્યારે મેં તમને કીધું એ જ પ્રમાણે કે આવા તમામ પ્રકારની વસ્તુઓ હજુ આગામી દિવસોમાં થવાની છે. હેમંત સોરેન જેલ જાય છે, કેજરીવાલની વાત આવે છે, મમતા બેનર્જીના બેનર્જી છે એના ભત્રીજાની વાત આવી રહી છે, જે ભગવંત માન છે એમના મંત્રીઓની વાત આવી રહી છે, સાથે અનેક એવા નેતાઓ છે, શરદ પવાર એમના પણ જે જે દોહિત્ર છે એની વાત આવી રહી છે.
જી
એટલે આવા તમામ વસ્તુઓ અત્યારે થોડા આગામી મહિનામાં આ વસ્તુઓ ધ્વનિ થવાની છે.
જી બિલકુલ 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 અનિલ, આભાર અમારી સાથે જોડાવા બદલ. એટલે કે કહી શકાય કે મસલ પાવરથી કમજોર એવી કોંગ્રેસને હવે મની પાવરથી પર કમજોર કરવાનો એક આ પ્રયત્ન ગણી શકાય તેવી ચર્ચાઓ અત્યારે હાલ જોવા મળી રહી હતી, પરંતુ એ બધાની વચ્ચે હવે ફરી એક વખત ફ્રીઝ થયેલા ખાતા શરૂ થઈ ગયા છે. આગળ પણ પોલિટિકલ અપડેટ આપને આપતા રહીશું, પરંતુ અત્યારે સમય થયો છે બ્રેક લેવાનો.